જય રામાપીર, જય ગૌ માતા. કરૂણા ધૂન મંડળ લાખાપીર આશ્રમ માંડવી. જોઈ શકો છો મિત્રો, આજ ફરીવાર ગૌ માતા માટે અને નંદી મહારાજ માટે નિરણ લેવા આવી ગયા છે. તમે અગાઉના વિડીયોમાં જોઈએ છે ત્યાં અહીંયા મોટો જબર ઢગલો હતો, એ અત્યારે ખવડાવી દીધો ને એટલો વધ્યો છે. અને બીજો આપણે જે રાખેલો છે જે વાડીઓમાં પડ્યો છે એ પછી અહીંયા પાછો સ્ટોક કરી દઈશું. અમારા કરૂણા ધૂન મંડળના સભ્યો તથા ગ્રામ સેવક ભાઈઓ આવી ગયા છે સેવા આપવા. મારા જલાભાઈ બે શબ્દ કહે.
હે સીતારામ ને જય લાખાપીર.
સીતારામ સીતારામ.
આ ગૌસેવાનું કામ ચાલુ છે ભાઈ.
હા,
રાતે રાતે ગાયું મહારાજને રેડિયા ઢોર માટે નિરણ નાખવાનું કામ ચાલુ છે. જે જરૂરિયાત છે એ કામ ચાલુ છે મારું ભાઈ. અને આવું સેવાનું કામ છે મેં કીધું એમ અત્યાર સુધી થયું નથી આપણા ગામમાં.
હા,
આ કરૂણા ધૂન મંડળનું જે સંગઠન થયું ત્યાર પછીથી જે આ ગૌ સેવા માટેનું કામ ચાલુ થયું છે એવું કામ આજ લગી થયું નથી મારા ભાઈ.
હા,
અને આમાં જે લોકોનો સાથ સહકાર અને જે કરૂણા ધૂન મંડળના સભ્યોનો સાથ સહકાર છે કે ભાઈ અવિરત સેવા માટે હાજર હોય, રાતે કયો તો રાતે, જ્યારે કયો ત્યારે કામ માટે હાજર હોય. એટલે કરૂણા ધૂન મંડળથી જે કામ થાય છે સેવાનું કામ, એ પરમ અર્થને સાર્થક કરતું કામ છે મારો ભાઈ. અને મેં કીધું એમ છે કે સેવાના કામમાં કે ભક્તિના કામમાં જે લાવો મળે એ લઈ લેવા જેવો છે. બાકી પછી કાંઈ થતું નથી. પછી કરશું પછી કરશું એમાં કાંઈ થતું નથી. જ્યારે જ્યારે નિર્મિત હોય અને જે બનતું હોય ત્યારે થતું હોય ત્યારે કરી લ્યો, એની જેવું એકય છે નહીં. પછી કોઈથી ભજન નથી થતું. ગઢપણ આવે ને ભજન કરીશું ને પછી કરીશું સેવા, પૈસા થાય પછી સેવા કરીશું, પૈસાથી સેવા થતી નથી. આ જે સેવા થાય છે એ મેં કીધું એમ છે જે નિમિત્ત હોય એનાથી સેવા થાય છે, બાકી કોઈથી સેવા થતી નથી. અને કરૂણા ધૂન મંડળનું જે અમારા ગામમાં સ્થાપના થઈ ત્યાર પછીથી મેં કીધું એમ છે કે નંદી મહારાજ માટે, રેઢિયાર ગાયો માટે અને એથી વિશેષ પશુ પક્ષી અને વૃક્ષોના જતન માટે જે આ કરૂણા ધૂન મંડળ કામ કરે છે એ કામ આપણે કોઈ દિવસ જોયું નથી. મારી આજ 32 વર્ષની ઉંમરમાં પહેલું મેં આ ગામમાં કામ જોયું છે કે ભાઈ કોઈ પણ મંડળની સ્થાપનાથી જે સરસ કામ થયું હોય તો એ કરૂણા ધૂન મંડળથી થયું છે. આજ એણે જે વૃક્ષોનો ઉછેર કર્યો છે, પશુ પંખી માટે સેવા કરી છે અને પ્લસ મેં કીધું એમ છે કે કોઈ અત્યારે ગણકારતું નથી, સરકારે આમાં અત્યારે રસ દાખવતી નથી. એમાં મેં કીધું એમ છે કે નાના એવા મંડળે રસ દાખવી અને જે સેવા કરે છે એવું કોઈથી સેવા થાય નહીં. એવું આ સેવાનું કામ કરૂણા ધૂન મંડળ લાખાપીર આશ્રમ તરફથી થાય છે. એમાં આપણો નાનો એવો મેં કીધું એમ છે મદદનો હાથ છે. બધાયથી થાય એવો, જેનાથી થાય એવો કરજો મારા વાલા.
હા
બાય, લ્યો નાખવા મળો ને ખવડાવવા મળો બાય.
હા
હા,
સેવા એ જ ધર્મ,
પરમો ધર્મ. સેવા એ જ પરમો ધર્મ.
વિડીયો આગળ જોતા રહેજો કન્ટિન્યુ.
કાળું શેર ખાટું નાખ ને ભાઈ.
જોઈ શકો છો, ગૌ માતાને નંદી મહારાજને નિરણ નાખી દીધી છે. નિરણ ખાઈ રહ્યા છે.
બસ આવા દે.
અમારા કુલદીપભાઈ નિરણ નાખી રહ્યા છે.
બાલા, જવા દે. આ બાલા.
વિડીયો આગળ જોતા રહેજો. જોઈ શકો છો મિત્રો, ટ્રેક્ટર ખાલી કરી દીધો છે. નિરણ નાખી દીધી છે ગૌ માતાને ને નિરણ ખાવા મળ્યા છે નંદી મહારાજ, ગૌ માતા, નાના નાના વાસણો. રેડે રેડે ગૌતમભાઈ. જોઈ શકો છો, આમાં અંધારામાં થોડા કામ છે, ઢોર નહીં દેખાતા. આ બાજુ છે ઈ. આવી નવી નિસ્વાર્થ સેવા તમે પણ કરો. અમારા કરુણા ધૂન મંડળને સપોર્ટ કરો. અમારા આવા નવા વિડીયો જોવા માટે અમારી કરુણા ધૂન મંડળ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો ને શેર કરો. જય રામાપીર, જય ગૌ માતા.